કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. તો એ પહેલાં આગળ જતા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના તુવેરના બજાર ભાવ. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મેંદરડા 1254 રૂપિયાથી 1431 રૂપિયા. વિસાવદર 1201 રૂપિયાથી 1356 રૂપિયા. સાવરકુંડલા 1230 રૂપિયાથી 1455 રૂપિયા. રાજકોટ 1152 રૂપિયાથી 1442 રૂપિયા. ધારી 1205 રૂપિયાથી 1445 રૂપિયા. જેતપુર 1241 રૂપિયાથી 1431 રૂપિયા. વડાલી 1205 રૂપિયાથી 1420 રૂપિયા. ભચાઉ 1221 રૂપિયાથી 1442 રૂપિયા. જોઈએ આગળ. ખાંભા 1205 રૂપિયાથી 1433 રૂપિયા. વેરાવળ 1204 રૂપિયાથી 1461 રૂપિયા. હળવદ 1131 રૂપિયાથી 1345 રૂપિયા. મોરબી 1321 રૂપિયાથી 1410 રૂપિયા. અમરેલી 1215 રૂપિયાથી 1421 રૂપિયા. પાટડી 1221 રૂપિયાથી 1403 રૂપિયા. જુનાગઢ 1220 રૂપિયાથી 1315 રૂપિયા. વિરમગામ 1221 રૂપિયાથી 1452 રૂપિયા. ભાવનગર 1205 રૂપિયાથી 1415 રૂપિયા. હારીજ 1131 રૂપિયાથી 1401 રૂપિયો. કડી 1241 રૂપિયાથી 1410 રૂપિયા. મહુવા 1245 રૂપિયાથી 1415 રૂપિયા.
જામજોધપુર 1210 રૂપિયાથી 1411 રૂપિયા. જામનગર 1204 રૂપિયાથી 1452 રૂપિયા. બાબરા 1221 રૂપિયાથી 1340 રૂપિયા. ભુજ 1213 રૂપિયાથી 1455 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની અપડેટ મળતી રહે. અને તમારે હવે કયા પાકની વિડીયો જોવા છે તે જરૂર કોમેન્ટમાં બતાવશો. જય જવાન, જય કિસાન.